જય શ્રી કૃષ્ણ. હું કાજલ નાસિકથી. જીવનનો સહારો તું છે. જન્મ દીધા પછી કાંઈ ખબર નહોતી પડતી, સમજણ પછી ખબર પડી. હું ગુજરાતી, મારી માતૃભાષા ગુજરાતી. મારો જન્મ એક ગુજરાતી પરિવારમાં થયો. નાનપણ તો રમી ગમીને હસતા રમતા વીતી ગયું. સમય થયો શાળામાં જવાનાનો. પરિવારજનોના મગજમાં ચાલતું હતું, કઈ શાળામાં નાખીશું, કઈ શાળામાં નાખીશું? ત્યારે મારા પપ્પાને ખબર પડી માતૃભાષાની શાળામાં મને સાચી સમજણ પ્રાપ્ત થશે અને હું ગઈ મારી માતૃભાષાની શાળામાં. મેં તારા નામનો ટહુકો અહીં હજી રાખ્યો છે, ક્યાં ભૂસવા દીધો કક્કો અહીં પાટીએ રાખ્યો છે. મલકે કંઈ કેટલા ખૂંદ્યા, બધાની ધૂળ ચોટી છે, પણ હજુ એ મારા ધબકારામાં મેં મારી માતૃભાષાને રાખી છે. તમને હું મારી સખીની દુઃખની તો નહીં પણ અફસોસની વાત કહું. તેના પિતાજીએ તેને માતૃભાષાની શાળામાં શિક્ષણ લેવા મોકલી નહીં અને તેને તેના ફઈ પાસે અમેરિકા મોકલી દીધી. અમેરિકા જઈને તેને ત્યાંની ભાષા તો શીખી, પણ પોતાની માતૃભાષાથી તે વંચિત રહી ગઈ. તેને ત્યારે તેનો અફસોસ નહોતો. એક દિવસ તે અચાનક ભારત આવી. અમે સૌ સખીઓ જૂની વાતો ખોલીને બેસી હતી. તે અચાનક આવી અને અમને પૂછ્યું, "How are you?" અમે કહ્યું, શું અમેરિકા જઈને પોતાની માતૃભાષા ભૂલી ગઈ છે? અમે કહ્યું, તું કેમ છે, મજામાં? તે અચાનક રડવા લાગી અને તેને અમને કહ્યું કે હું શું કરું, મને મારી માતૃભાષા આટલી સારી રીતના આવડતી જ નથી. જ્યારે આપણને આપણી માતૃભાષા ના આવડે ને ત્યારે આપણું શીશ શરમથી ઝૂકી જાય છે. ત્યારે તેને તેનો અફસોસ થયો. એટલા માટે બાળકોએ પોતાની પ્યારી વહાલી માતૃભાષાને જાનથી પણ વધારે પ્રેમ કરવો જોઈએ. પછી ભલે તમારી ભાષા હિન્દી હોય, મરાઠી હોય, તેલુગુ હોય, તમિલ હોય, પંજાબી હોય કે ગુજરાતી હોય, કંઈ પણ ભાષા, પણ એ ભાષા તમારી છે. આપણા ભારતમાં કે પૂરા દેશમાં 7000થી વધુ ભાષાઓ બોલાય છે. પાલકોએ પોતાના બાળકોને માતૃભાષાની શાળામાં શિક્ષણ લેવા મોકલવા જોઈએ. દુનિયામાં ઘણી ભાષાઓ છે. બધા પોતાની ભાષા પર ગર્વ કરવો જોઈએ. આ ભાષા સંવાદનું સાધન નથી, પરંતુ આપણી ઓળખ છે, આપણી સંસ્કૃતિ છે, આપણું હૃદય છે.
આપણે જ આપણી માતૃભાષા પર ગર્વ નહીં કરીએ તો શું અમેરિકાથી, જર્મનીથી અંગ્રેજો આવશે? નહીં ને? તો પોતાની માતૃભાષાને પ્રેમ કરો. અહીં એક પ્રશ્ન ઉદ્ભવે છે, શું માત્ર અંગ્રેજી કે અન્ય ભાષામાં શિક્ષણ લેવું વધુ મહત્ત્વનું છે? ખરેખર ઇંગ્લિશ કે અન્ય આંતરરાષ્ટ્રીય ભાષા શીખવી મહત્ત્વપૂર્ણ છે, પણ તેનો ઉદ્દેશ અન્ય ભાષાઓ શીખવાનું હોય છે, પોતાની માતૃભાષા ભૂલી જવાનો નહીં. જો તે અંગ્રેજીમાં વિચારતું હશે ને બાળક, તો તેના મનમાં અને હોઠ પર કંઈ બીજી ભાષા હશે અને તે તેના વચ્ચે ગૂંચવાઈ જશે. કોઈ બોલતા હોય ત્યારે તમે તેને પોતાની કે એની ભાષામાં સમજાવો તો તે તેના મસ્તક સુધી જાય છે, પણ જો તમે તેને તેની માતૃભાષામાં સમજાવી શકતા હોય ને તો તે તેના હૃદય સુધી પહોંચે છે. મારી માતૃભાષા મારું ગૌરવ અને ગર્વ છે. માતૃભાષા ખૂબ જ મહત્ત્વનો કિસ્સો છે આપણા જિંદગીનો. માતૃભાષા એ જીવનનો રસ છે, પ્રેમ અને સંસ્કૃતિનો વિશ્વાસ છે. તેમાં છુપાયેલા છે બાળપણના રંગ. માતૃભાષા મારા જીવનનો સંગ છે. આ શબ્દો નથી, આ મારો જ મનનો અહેસાસ છે. માતૃભાષા જ દરેક પ્રશ્નનો ઉકેલ અને ઉપાય છે. વિદેશી ભાષા સારી છે, પણ માતૃભાષા આપણા હૃદયની સાથ છે. માતૃભાષા મારી ઓળખ અને શાન છે. મારા જીવનનો ગૌરવમય પ્રાણ છે. જ્યાં જાઉં ત્યાં તેના શબ્દો મારી સાથે રહે છે. માતૃભાષા વિના આ મન ખાલી ખાલી લાગે છે. તમને કે બીજા કોઈને એવું લાગતું હોય તમે તમારી માતૃભાષામાં શિક્ષણ લેશો અને તમને બીજી કોઈ ભાષા સારી રીતના આવડશે નહીં, તો તે ખરેખર ખોટું છે. એવું કાંઈ નથી. જો તમે તમારી માતૃભાષામાં શિક્ષણ લેશો તો પણ તમને એટલું જ પ્રાપ્ત થવાનું છે. 100ની ભીડમાં તમને એક તો એવું મળી જ જશે જે તમારી માતૃભાષા બોલતું હોય. માતૃભાષા શિક્ષણ એ આપણી જડીબુટ્ટીનું જતન કરવું તેવું છે. આ જડ જેટલું મજબૂત હોય તેટલું વૃક્ષ ઊંચું અને મજબૂત ઉગે છે. અમે જતાને આવજો કહીએ, અમે ખારાને મીઠું કહીએ, તારી ભલી થાય એમ કહીને અમે ગુસ્સામાં પણ ભલું ઈચ્છીએ. ભલા માણસ કહીને અમે અણગમો બતાવીએ, પણ કહીએ તો ભલો જ. ફરી મળી છૂટા પડીએ, જાતા વખતે પણ ફરી મળવાની આશા જગાવીએ. બહુ ડાયો એમ કહીને મહેણું મારીએ, પણ કહીએ તો ડાયો જ. ખરો છે બાકી તું એમ કહીને અમે ખોટાને પણ ખરો સંબોધીએ. આવી મા સમાન મીઠડી મારી ભાષા પર મને ગર્વ છે. આ માત્ર ભાષા નથી, મારી માતૃભાષા છે. મને અંગ્રેજી ઓછું આવડે છે એનો અફસોસ નથી, પણ ગુજરાતી સારું આવડે છે એનો ગર્વ છે. જય ભારત, જય હિન્દ, જય માતૃભાષા. ધન્યવાદ.